નમસ્તે દોસ્તો, સ્વાગત છે આપનું આરોગ્ય સૂત્રમાં. આજે આપણે આરોગ્ય સૂત્રમાં ડિસ્કસ કરીશું ફક્ત કોરોના વિશે. કોરોનાની પહેલી, બીજી અને ત્રીજી લહેરમાં જે આપણે ખુવારી જોઈ, જે મોત જોયા, એ હજી પણ આપણે ભૂલી નથી શક્યા. ત્યાં જ સમાચાર પત્રોમાં આવી રહ્યું છે કે કોરોનાની એ પગ પસેરો થઈ ગયો છે. તો આ સમયે કોરોના વિશે ડિસ્કસ કરવું મને ખૂબ જ ઉચિત લાગે છે. આ વખતનો કોરોના ખાસ કરીને કેવા પ્રકારના લોકોને વધારે નુકસાન કરી શકે છે એના ઉપર ડિસ્કસ કરીશું. એક તો જે લોકોને પહેલી, બીજી અને ત્રીજી લહેરમાં કોરોના નથી થયો, એ લોકોના બોડીમાં કોરોના વાયરસ આવ્યા જ નથી, એટલે એ લોકોના બોડીમાં કોરોના વાયરસ પ્રત્યેની ઇમ્યુનિટી ડેવલપ નથી થઈ. અને જે લોકોએ વેક્સિન પણ નથી લીધું એ લોકોના બોડીમાં પણ કોરોનાની સામે ઇમ્યુનિટી જે ડેવલપ થવી જોઈએ એ નથી થઈ. એટલે જે લોકોને કોરોના થયો નથી અને વેક્સિન પણ નથી લીધું એવા લોકોને ખાસ આ લહેરમાં કોરોના વધારે નુકસાન કરે એવી સંભાવના હોય છે. આ ઉપરાંત જે લોકોની ઇમ્યુનિટી ડાઉન છે એ લોકોને પણ કોરોના વધારે અસર કરી શકે છે. ઘણા બધા રોગ એવા છે કે જેમાં માણસની ઇમ્યુનિટી ઘટે છે. દાખલા તરીકે ઓટો ઇમ્યુન ડિઝીઝ કોઈ પણ હોય તો એમાં ઇમ્યુનો સપ્રેસિવ મેડિસિન લેતા હોય છે અને એને હિસાબે ઇમ્યુનિટી ડાઉન થતી હોય છે અને એના પરિણામ સ્વરૂપે આવા લોકોને કોરોના થવાની સંભાવના વધારે હોય છે. આ ઉપરાંત લીવરના રોગ છે કે કિડનીના રોગ છે એવા દર્દીઓને પણ ઇમ્યુનિટી ઓછી હોવાથી એમને પણ કોરોના થવાની સંભાવના વધારે હોય છે અને નુકસાન થવાની સંભાવના વધારે હોય છે. આ ઉપરાંત કેન્સર પણ એક એવો રોગ છે કે જેની ટ્રીટમેન્ટમાં કિમોથેરાપી કે રેડિયોથેરાપી લેતા હોય એ લોકોની ઇમ્યુનિટી ડેફિનેટલી ડાઉન થતી જોવા મળે છે અને પરિણામ સ્વરૂપે એ લોકોને પણ કોરોના થવાની સંભાવના વધારે છે. આ ઉપરાંત પ્રેગ્નન્સી પણ ઇમ્યુનિટી ઓછી થવાનું એક કારણ છે, એટલે પ્રેગ્નન્ટ લેડીઝ અને બાળકોના કેસમાં પણ ખાસ સાવચેત રહેવું જોઈએ. સાવચેતીમાં તો ખાસ કરીને માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ જ છે. આ ઉપરાંત જો કોઈને પણ શરદી ઉધરસ થાય તો તુરંત ફેમિલી ડૉક્ટરને મળીને એમની ટ્રીટમેન્ટ કરાવી લેવી જોઈએ, કારણ કે સામાન્ય શરદી ઉધરસના લક્ષણો જે છે એ જ કોરોનાના લક્ષણ છે. અને સામાન્ય રીતે આપણે શરદી ઉધરસ થાય ત્યારે મટી જશે એમ કરીને પણ 2-3 દિવસ ખેંચી લેતા હોય છે, પરંતુ કોરોનાનો જ્યારે હાહાકાર મચતો હોય ત્યારે સામાન્ય શરદીને સામાન્ય ન સમજીને પણ ફેમિલી ડૉક્ટરને બતાવી દેવું હિતાવહ છે.